આજે મહારાજ સાહેબ બુદ્ધિસાગર સુરીશ્વરજીની 150મી જન્મ જયંતિ છે. જે તેમના ફોલોઅર્સ છે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે અહીંયા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah છે અમદાવાદના શેલા ખાતે ઓડિટોરિયમમાં આ વિશાળ કાર્યક્રમમાં 150મી જન્મ જયંતિ મહારાજજીની ભવ્ય રીતે ઉજવણી કરી શકાય તે માટે જે આગામી સમયમાં સરકાર દ્વારા 150 રૂપિયાનું જે સિક્કો છે તે લોન્ચ કરવાનું છે, તેને જ લઈને આજે વિમોચનનો કાર્યક્રમ છે. તેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો છે તે ઓડિટોરિયમમાં જોવા મળી રહ્યા છે. મહારાજજી સાથે શ્રદ્ધા ધરાવનારા, આસ્થા સાથે સંકળાયેલા જે લોકો છે તેમનામાં અનેરો ઉત્સાહ છે, કેમ કે આજે 150મી જન્મજયંતિ તેમની થવા જઈ રહી છે. ત્યારે અહીંયા આવેલા લોકો સાથે પણ આપણે વાતચીત કરીશું, આજના કાર્યક્રમ વિશે જાણીશું, મહારાજના જીવન વિશે જાણીશું, તેમને તેમનાથી શું પ્રેરણાઓ મળી તે તમામ બાબતો તેમની સાથે વાતચીત કરીશું. પરંતુ આ કાર્યક્રમની અત્યારે શરૂઆતની ઘડીઓ છે અને આજે આ તમામ શ્રદ્ધાળુઓ છે, આસ્થા ધરાવનારા લોકો છે બુદ્ધિસાગર સુરેશ્વર મહારાજજી ઉપર, તે તમામ ફોલોઅર્સોમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે. સર, આપનું નામ શું છે?
ખાસ વિનંતી છે, પૂજ્યપાદ યોગ નિષ્ઠાચાર્ય બુદ્ધિ સાગર સુરીશ્વરજી મહારાજના
આજે ગુરુજી બુદ્ધિસાગર સુરેશ્વરજીનો જન્મદિવસ છે, કેટલો ઉત્સાહ છે ફોલોવર તરીકે, કઈ રીતે જુઓ છો આજની ઇવેન્ટ?
મારું નામ હરેશ મહેતા, હું મહુડીનો વતની છું અને અમારા ગુરુદેવનો અમારા મહુડી ગામમાં બહુ જ ઉપકારી છે.
150મા જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે જે સિક્કાનું અનાવરણ થવા જઈ રહ્યું છે, આપણા માટે બહુ ગૌરવ ક્ષણ છે કે આ વિશ્વની અંદર બુદ્ધિ સાગર સુરી મહારાજાના એક એવું વ્યક્તિત્વ જેને ઓળખવાનો, જેને માણવાનો અને જેને જાણવાનો આજે પ્રયત્ન કરવો છે.
એમને ખરેખર વિજાપુરમાં જન્મ થયેલો છે. શિવ ધર્મ પાળતા હતા. નાની ઉંમરમાં દીક્ષા ગ્રહણ કરી જૈન ધર્મનો પામ્યા અને 108 પુસ્તકો લખેલા છે જેમને, અને એમને એવી ભવિષ્યવાણી ભાખેલી છે કે આ એક દિવસ એવો આવશે, ભવિષ્યવાણી ઘરમાં બેઠા વિશ્વની વાતો થશે.
ખાસ વિનંતી છે, આગળ ઉભા રહેલા મહાનુભાવોને આપ જલ્દીથી જલ્દી આપનું સ્થાન ગ્રહણ કરો. આપણે જલ્દીથી જલ્દી ખૂબ જ ટૂંક સમયમાં આપણા મંગલમય કાર્યક્રમની શરૂઆત કરી શકીએ.
ખરેખર બહુ જ્ઞાની ભગવાન, એમને મહુડીના ગામના પરાઓમાં એટલી બધી આરાધના સાધના કરેલી છે, એટલે એમને બિરુદ મળેલું છે યોગનિષ્ઠ આચાર્ય બુદ્ધિસાગર સુરીશ્વર, જેમને 108 પુસ્તકોની રચના કરેલી છે અને એમના જે ખરેખર ખૂબ જ જ્ઞાની ભગવંતો છે.
પર્સનલી વિનંતી, આપ સभी से निवेदन करना चाहूंगा, जो भी महानुभाव यहाँ पर उपस्थित है वो कृपया अपना स्थान ग्रहण करें।
અને આજની માટે એમની સાતમી પેઢીએ જે પદ્મસાગર મહારાજ સાહેબ પણ છે, એમની નિશ્રામાં પણ અત્યારે કોબા તીર્થનો એટલો વિકાસ થઈ રહ્યો છે કે જે તમને આખા વિશ્વમાં પ્રખ્યાત છે, કે જેમાં માર્ચ મે મહિનાની બીજી તારીખે મહાવીર સ્વામી ભગવાનનું જે દિવસ છે એ દિવસે ત્યાં એમના તિલક ઉપર, મસ્તક ઉપર સૂર્યના કિરણોનું તિલક પડે છે.
ટૂંક જ સમયમાં ગુરુદેવનું મંગલ પદાર્પણ થવા જઈ રહ્યું છે. એક વિનંતી કરું, ખાસ કોઈ પણ આગળ આવવાનો આગ્રહ રાખતા નહીં. જે વ્યવસ્થા અહીંયાથી કરવામાં આવી છે એને પૂરેપૂરું ફોલો કરવા વિનંતી. એક બીજી સૂચના, આખો કાર્યક્રમ આપણા ગુરુદેવનો છે. આપણા ગુરુદેવનું સન્માન જળવાય, આપણા ગુરુદેવનું ગૌરવ જળવાય એવો એક પ્રયત્ન આપણે બધા કરીએ.
અને ખરેખર જે એમના બીજા આચાર્ય ભગવાન છે અરુણ સાગર અને અરવિંદ સાગર મહારાજ સાહેબ, જેમને 100 વર્ષનું પંચાંગ પણ રચેલું છે અને અત્યારે એમનું પણ વિમોચન થઈ આવી રહ્યું છે એપ્રિલ મહિનામાં.
આપણા ખુરશીની નીચે જ આપણા બૂટ ચપ્પલ ઉતારીને મૂકી દઈએ. એક ખાસ વિનંતી, તમે જ્યાં બેઠા છો તમારી ખુરશીની નીચે બૂટ ચપ્પલ કાઢી નાખજો.
અને બુદ્ધિસાગર ગુરુ ભગવાન તો ખરેખર અમારા મોડી સમાજમાં, મોડી તીર્થમાં એટલો સરસ વિકાસ કરેલો છે ને, એની કોઈ ખૂબ અનુમોદના.
ગુરુદેવનો પૂરો વિનય જાળવીએ અને આપણે આપણા ગુરુદેવનું ગૌરવ વધે એવો યત્ન પ્રયત્ન કરીએ. ખાસ વિનંતી છે, આગળ જે પણ મહાનુભાવો બેઠા છે બધાને નિવેદન, આપ આપનું સ્થાન ગ્રહણ કરો અને બૂટ ચપ્પલ પોતાની ખુરશી નીચે જ કાઢી દેવા વિનંતી.
અને એમના કહેવાય છે કે એ દાદા ગુરુ બુદ્ધિસાગર મહારાજ સાહેબની અમારા મોડી જેમને ઘંટાકર મહાવીરના સાક્ષાત દર્શન થયા, થયેલા છે અને જે પ્રતિમા જે બનાવેલી છે એ ખરેખર હાજરા હજુર સમકિતધારી દેવ શ્રી ઘંટાકર મહાવીરની એમના પ્રતિષ્ઠા સ્થાપના કરેલી છે.
ગુરુદેવ મંગલ પધારે અને ત્યાર પછી આજના મંગલમય કાર્યક્રમની શરૂઆત થવા
આ budhisagar maharaj સાહેબનો જય હો, વિજય હો, જય જયકાર હો.
સરજી, આજે 150મો એમની જન્મ જયંતિ છે ને 150 રૂપિયાનો સિક્કો પણ લોન્ચ થવા જઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah તેમના હસ્તે લોન્ચ કરવા જઈ રહ્યા છે, તો કેટલો ગર્વ અનુભવશો, કેટલી ગૌરવની ક્ષણો છે?
ટૂંક જ ગુરુદેવનું મંગલ પદાર્પણ થવા જઈ રહ્યું છે.
ખરેખર અમારા મોવડી સમાજની ખૂબ ખૂબ અનુમોદના કરીએ સાહેબનો. અમારા એ મોવડી ગામ આજે વિશ્વમાં પ્રખ્યાત થયેલું છે ઘંટાકર મહાવીરના હિસાબે.
વોલેન્ટિયર ભાઈઓ, તમને જે રીતે વ્યવસ્થા સોંપી છે એ રીતે આપ ગોઠવાઈ જજો પ્લીઝ.
એમની એક એવી બુદ્ધિસાગર જે યોગનિષ્ઠ આચાર્ય, જેમને ખરેખર આ વિશ્વમાં શું થવાનું છે, થઈ રહેવાનું છે, એ બધું જ એમને ભવિષ્ય ભાખેલું હતું. કહેવાય છે ને કે છે એક દિન એવો આવશે, ઘરમાં બેઠા વિશ્વની વાતો થશે. એક ભવિષ્યવાણી. બીજી ભવિષ્યવાણી એવી હતી કે રાજાઓના સાલિયાણા બંધ થઈ જશે, જ્યાં સત્ય થઈ રહ્યું છે. ત્રીજું વાણી કહેતા હતા કે એક દિવસ એવો આવશે કે તમારે પાણીના પણ પૈસા આપવા પડશે, એ સત્ય થઈ રહ્યું. એમને જે 7-8 ભવિષ્યવાણી વાંચેલી છે. બીજું કે વિશ્વમાં જે જ્ઞાની હશે એમનો જય જયકાર થશે. ત્યારે વિજ્ઞાની જે જ્ઞાની બુદ્ધિશાળી જીવો છે એમનું અત્યારે જીવંત થઈ રહ્યું છે. જે એમની ભવિષ્યવાણી વાંચેલી છે એ ખરેખર અત્યારે સાકાર થઈ રહી છે. બુદ્ધિસાગરનો જય હો, જય જયકાર હો. ખૂબ ખૂબ.
આજે યોગનિષ્ઠ આચાર્ય દેવ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજજીનો જન્મદિવસ છે, એટલે કે 150મી જન્મ જયંતિ છે. આને લઈને ભારત સરકાર દ્વારા સ્મારક સિક્કાનું વિમોચન કરવામાં આવ્યું છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહનો દિવસ છે. ખાસ કરીને જે ફોલોઅર્સ છે તેમને ફોલો કરતા હોય છે અને આજના દિવસની વિશેષ મહાત્મ્યની સાથે જે 150 રૂપિયાના સિક્કાનું વિમોચન થયું છે, તેની સાથે બુદ્ધિવાણી જે સંસ્થા છે તેમના આપણી સાથે પ્રમુખ છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. સંજયભાઈ, શું કહેશો? એક ગૌરવની ક્ષણ કહી શકાય સમાજ માટે અને બુદ્ધિસાગરજીનો આજે જન્મદિવસ છે મહારાજનો ને આ દિવસે આ સિક્કો લોન્ચ થયો છે.
સૌથી પહેલાં તો આનંદ એ છે કે આજે ગુરુદેવ સિક્કા રૂપે પ્રગટ બધાના ઘરે જશે અને એક આ બહુ મોટું બધાને પુણ્ય મળશે એનું. અને આ સિક્કો એમના ઘરે પહોંચ્યા પછી બી એમના ઘરની પરિસ્થિતિમાં એ ઘણા બધા સુધારા આવશે એવું અમને દેખાઈ રહ્યું છે કે ગુરુદેવ અમારા સાક્ષાત છે એકદમ, કે એટલા સાક્ષાત કે અમે તો આ જે કામ 13 મહિનાથી કર્યું છે અને 13 મહિનાની અંદર અમને જે અનુભવ થયા છે અને અમે ક્યાંય બી અટવાયા છે તો એ ગુરુદેવે અમને બહાર કાઢીને આ કામ પૂર્ણ કરાવ્યું છે અને અમને ખૂબ ખૂબ આનંદ થયો છે. તકલીફો બી ઘણી પડી છે, પણ બધેથી ગુરુદેવે અમને બહાર કાઢીને અને આ કામ અમને સફળ કરાવડાવ્યું છે.
સંજયભાઈ, સૌપ્રથમ આ વિચાર કેવી રીતે આવ્યો તમને કે આ સિક્કો છે ગુરુદેવની યાદમાં લોકોના ઘર ઘર સુધી પહોંચે તે માટે આપણે આ કામ કરવું જોઈએ અને આ એક ઇવેન્ટનું આયોજન કરીને એમના જન્મદિવસમાં જ ભેટ આપવી જોઈએ, એ વિચારને બધું કઈ રીતનું પ્રિપરેશન થયું?
ગુરુદેવની 150મી જન્મજયંતિ અમે 2024માં ફેબ્રુઆરીમાં સ્ટાર્ટ કરી. તો અમને એક વિચાર આવ્યો કે આપણે એક સ્મારક સિક્કા તરીકે ગુરુદેવના 150 વર્ષ પૂર્ણ થાય છે, એ 150ની એમાઉન્ટવાળો સિક્કો આપણે બનાવીએ અને સ્મારક સિક્કા તરીકે આપણે એનું એ કરાવી સરકારને આપણે રજૂઆત કરીએ. એટલે અમે સરકારને પત્ર વ્યવહાર કરીને બધી પ્રોસિજર કરી અને આ સિક્કા રૂપે ગુરુદેવ દરેકના ઘરમાં જાય, સ્થાન લે એવા અમારા વિચારો હતા અને એમને આજે સફળ થયા એવું દેખાઈ રહ્યું છે.
એક શિષ્ય તરીકે, એક ફોલોઅર્સ તરીકે આજનો દિવસ તમારા માટે કેટલો મહત્ત્વનો છે? કેટલી રળિયામણી ઘડી હતી? કેન્દ્રીય ગૃહમંત્રી, મુખ્યમંત્રી bhupendra patel, તમામ લોકો અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, આ સિક્કાનું અનાવરણ કરવામાં આવ્યું. તમે એક ફોલોઅર તરીકે આખી ઘટનાને કઈ રીતે?
હકીકતમાં આ જે પ્રોગ્રામ છે એ અમારા ગુરુ મહારાજના નિશ્રામાં જ કરવાનો હતો, પણ અમારા ગુરુદેવના આદેશથી છે અમિતભાઈ બી અહીંયા આવી ગયા, સીએમ સાહેબ બી અહીંયા આવી ગયા અને અમને એટલો બધો આનંદ થયો કે ગુરુદેવ માટે આ લોકો બી આટલું બધું એમનો ટાઈમ કાઢીને આપણી પાસે આવી શકે છે. એટલે એમને એક એવો અનુભવ થયો કે ભાઈ, આ ગુરુદેવની ખરેખર તાકાત જે છે એ એમને પોતે અનુભવી કે એમને 4 દિવસ પહેલાં જ એમને કીધું કે અમે આવી રહ્યા છીએ, એટલે અમને બહુ જ આનંદ થયો.
આ બુદ્ધિવાણી સંસ્થા શું કામ સમાજની રીતે કરી રહી છે? કઈ રીતે સંગઠનનું કામગીરી સમાજને આગળ વધારવા માટે ચાલી રહી છે?
બુદ્ધિવાણી સંસ્થા જે છે ને એ અત્યારે 150ના સિક્કાના માટે જ આપણે ઊભી કરી હતી અને હવે એના આગળના ટાર્ગેટ છે અમારા ગુરુદેવની જેટલી બી વાણી છે, એમને જે જે વિચારો હતા એ વિચારો પૂર્ણ કરવા અમે તટસ્થ બન્યા છીએ. સમજો ગુરુકુલ બનાવી, કાશ્મીરમાં દેરાસર બનાવવું, કાશ્મીરમાં ગુરુ મંદિર બનાવવું, પછી આપણે મોટી પાંજરાપોળ બનાવી, આવા બધા એમના જે વિચારો છે અમે સ્ટેપ બાય સ્ટેપ પૂરા કરવાની બધી કોશિશ કરીશું.
ચોક્કસથી મારી સાથે બુદ્ધિવાણી સંસ્થાના જે પ્રેસિડેન્ટ છે સંજય વોહરા, તેમણે 150ના સિક્કાનું જે આજે અનાવરણ થયું છે, આજે બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની જન્મ જયંતિ છે, તેને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે અને આજે 150 રૂપિયાનો સિક્કો છે તે આગામી સમયમાં મૂકવામાં આવશે લોકો સમક્ષ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો.